એ બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. બરોબર છે, આપણે આજના વ્લોગની શરૂઆત કરીએ. તમે બેનર જોવાની ખબર પડી ગઈ છે, બરોબર છે, કે આપણે આજ કામ કરવા જઈએ. આપણે જઈએ છે આજે નવી ગાડી લેવા, બુલેટ લેવા, બરોબર છે. તો આપણે જો તૈયાર થઈ ગયા, બરોબર, નાહી ધોવાનું કમ્પ્લીટ, લુગડા પહેરે, ચશ્મા પહેરે, સાંદલો કરે, માઇક લગાડે, વિડીયો ઉતારે, બરોબર. અમારા ભાઈ દેવીનભાઈ તૈયાર થાય થેગા, મતલબ એ રેડી જ છે, કમ્પ્લીટ જ છે. પછી પપ્પાને એવું બધા ધીરે ધીરે તૈયાર થાય. એમાં રામભાઈ આવી ગયા, અમારા ભત્રીજી તમા ગઈ, આરતીબેન છે, બધા અમે હમણાં થોડીક વારમાં આથી ઘેરથી પ્રસ્થાન કરશું, બરોબર છે. પછી જઈએ ગાડી લેવા, તમને દેખાડીએ. આજે આપણે એક સપનું બીજું પૂરું થવા જઈ રહ્યું છે ઘરનું, બરોબર છે. ભાઈને બહુ શોખ હતો ગાડીનો, તો એ કે લઈ લઈએ. તો આજે એ ગાડી લેવા જઈ રહ્યા છે. તો અમારો વિડીયો જોતા રહેજો ને હમણાં રસ્તામાં બધું બતાડીએ. આ ચાલુ હોય કે નહીં મને ખબર નથી, તો હું તો રોગો અહીં રાખીને બોલા હતા ને જોવો લેશું, હમણાં વિડીયોમાં આવી જશે એ તો. તો જો આજના આપણે મેન ગરદાણી સાહેબ જે ખર્ચો કરવાના છે એ ભાઈને આપણે અહીંયા મળી રહ્યા છે, દેવેનભાઈ વડોદરાને. શું દેવેનભાઈ, તમારે આજે શું કહેવાનું થાય? કાલુના તમે મને કહો, કંઈક વાત કરો.
કઈ કહેવાનું શું થાય, આપણે જઈએ લેવા.
તમે હું આજ તમારું બુલેટ લેવાનું ભડભડી સપનું આજે પૂરો થઈ જાય થઈ જાય, એટલે હું
હા, એ તો બધાય છોકરાઓનું સપનું હોય ને બુલેટનું, તો બધાયને જ્યારે કમાતા ચાલુ થાય ત્યારે એક સારા બાઇકનું સપનું, કારનું તો ફેમિલી માટે હોય, પણ પોતાના પર્સનલ શોખ માટે એક બાઇકનું સપનું હોય. તો માતાજીની દયાથી આપણે લેવા જઈએ છે તમારા બધાયના આશીર્વાદથી.
તમે કયું બાઇક લેશો બુલેટમાં પણ?
બુલેટમાં જે આ હમણાં નવું નીકળ્યું, આમ બટાલિયન બ્લેક મોડલ છે, અને જે પહેલાં આવતું સ્ટાન્ડર્ડ એવું જ પાછું નવું બનાવ્યું. ખાલી કીક નથી આવતી, પણ જૂના જેવું જ આવે છે.
એવું છે કાં દેવેનભાઈ? આ દેવેનભાઈનું સપનું લગભગ તો અમે હવે એના ફોનમાં જોઈ જોઈને થાય કે એના ફોનમાં લગભગ કઈ બુલેટના જ ફોટા હોય. જેમ પેલા ઓલો આઈફોનના ફોટા રાખતો ને, આઈફોન નતો લીધો તે અટાણે આ બુલેટના ફોટા હતા. હમણાં કઈ બુલેટના જ વિડીયો ફોટા જોયા રાખતો. તો આજે હવે અમે લાઈવ બુલેટ જોશું હમણાં. દેવેનભાઈ ઘડીક પછી હાંકતા છે એવું, બરોબર છે. તો બીજું બીજું કંઈ નથી કેવું ભાઈ તમારે? બસ એટલું જ ને.
બીજું કંઈ નથી કહેવાનું. હાલો.
પછી તમારા ઠેલા પૈસા લઈ લીધા ને કે એ પછી માગી લેશો કોઈ પાસેથી.
હા, એ એ બાપાને એ બાપાને લેવાના હોય.
હાલો રેડી. તો હવે આગે આગે ગોરખ જાગે દેખતે हैं, ઠીક હે. અહીંયા અમે ગાડીમાં આવી ચૂક્યા છે અને ઘરેથી નીકળી ગયા છે બુલેટ લેવા જવા માટે. તો અમે જઈ રહ્યા છે રોયલ એનફિલ્ડના શોરૂમે. આવું બોલતા આપણે ફાવે નહીં, આપણે તો આવે ધબેડીઓ કરતા બહ બહાટી બોલાવતા. અરમભાઈ ડેવિનભાઈ જો હમણાં ઘડીક પેલા ગાડી હાકે, ઘડીક પછી હમણાં બુલેટ હાંકતા છે. એટલો ફેર છે. रास्ते पे जा रहे हैं। डेविन भाई हेवी ड्राइवर की तरह गाड़ी चलाते हुए। આમાં તો આ ઓલું કનેક્ટ થતું નતું, માંડ માંડ કનેક્ટ કર્યું બાબા. માઇક પાછું હું કે વિડીયો ઉતારલા ને બને માઇક કનેક્ટ થઈ ગયું તો એવું.
પહોંચી ગયા બુલેટ.
અમે પહોંચી ગયા બુલેટ લેવા. અમે આવી ગયા છે અહીંયા શોરૂમે. શોરૂમ ખુલ્લો છે કે નહીં ખબર નહીં.
અમે હમણાં પાછા નીકળશું બુલેટ લઈને.
હમણાં પાછા બુલેટ લઈને પણ નીકળશું, ધૂક ધૂક લઈને.
એટલે તમે જોજો કન્ટિન્યુ.
કન્ટિન્યુ જોજો, કન્ટિન્યુ એક ધારો તમે વિડીયો જોજો,
તમે મોબાઈલ મૂકતા જ નહીં, હાથમાં ને હાથમાં જ રાખજો.
બરોબર છે. हम उतर रहे हैं, पप्पा भी आए हैं साथ में आज, because पप्पा को भी शौक है बुलेट का। हमारे डेविन भाई आ चुके हैं यहाँ पे बुलेट खरीदने, ठीक है। आज हम ये लेंगे लाल कलर बुलेट ले जो आ लातो फिरવાની ले ले क्यों लिए એ જોઈએ, કેવો કલર લઈએ કામ વાત છે. જો હમણાં ગાડી આથી હમણાં હેઠી ધૂક ધૂક આ ગાડીમાં આવતી અત્યારે જ લેવી, હેઠી મેટાડોમ ભરે જ લેવી.
બધું લેટ લેવી.
આ બધી ગાડી લઈ લેવી પડી હોય એટલી બધી, બધા વાહન ઉપર લેવા હમણાં આપણા જ છે એમાં. હું રમભાઈ, શું છે ભાઈ? નહીં સંભળાય ભાઈ, જારવો જારવો જારવો.
બુલેટ
હા એ બોલો,
ભાઈ, બુલેટ લેવા આવ્યા દેવીનભાઈ હાટુ.
તમે બુલેટ લેવા આવ્યા કેના હાટુ?
હા, દેવીનભાઈ હાટુ.
દેવેનભાઈ તો અહીંયા બેસી ગયા.
દેવીનભાઈ જો બેસી ગયા.
તમે રાખો, મેં તો વાત કરી.
શું છે દેવેનભાઈ? બોલી તો હરમાય દેવેનભાઈ.
હા.
લાવો રમભાઈ માઇક આપી દો. હાલો મારું
આ છે ને.
હાલો હમણાં જો, હાલો હમણાં જો. આ હે આ હે કે તમે ગમે લઈ ગયો, બધા ઉપર લેવા હમણાં, બધા લઈ લેવા. જો આ બે આ માણસ ઉભે ગયા, બરોબર છે. એ જે આ જ લેવા આવ્યા બુલેટ ને આખી અમારે આરતી બી નાખવાની છે બુલેટ કાયમ, બરોબર. ને આ ભાઈ, આ ભાઈને નામી કરવાનું, બાપા આ ભાઈને નામી કરવાનું છે બુલેટ. સહી જઈ કાગરિયામાં રૂપિયા દેવામાં મોર કરે મીકાય નહીં. ને આ ભાઈ આ વાત જોવે, આ બુલેટ ચેકિંગ કરે. એક આ હે, એક આ બુલેટ છે, એક આ એક ઓલી.
પસંદ કરી, અમે આ પસંદ કરી, આ બુલેટ લેવાના છે. હમણાં આમાં એસેસરી ફિટ કરી દઈએ. શું બોલો,
અમારે વાત એ કહેવાની હતી કે અમારા ડેવિડભાઈ ના ઘરના છે, અમારા દીકરી આરતી વહુને બુલેટ નો બહુ શોખ હતો. મને કે બાપા બુલેટ તો લેવું હોય ગમે એ થાય, પ્રોગ્રામ પાંચ દસ વધારે કરી લીધો, બાકી બુલેટ વગર નહીં હાલે.
બુલેટ વગર હું કેવાય ના બેસું.
સ્પેશિયલ મારે આરતી હારું આ બુલેટ લઈ દેવાનું થયું.
આ તમારે કઈ કહેવાનું?
બુલેટ વગર અમે કેવાય બેસતા નથી. એમાં બાપાની વાત તો સાચી છે કે મેં જ કીધું ડેરીને કે હું બુલેટ વગર એકેય બાઇકમાં નહીં બેસું, એટલે મારે ફરજિયાત બુલેટ લેવું. એટલે અમે આજ બુલેટ લેવા આવ્યા. એટલે તમે જોતા રહેજો કન્ટિન્યુ.
એમ નહીં, આવી ખોટી યુગ તમે કેટલીક ફેરે કરો કાયમ દીમાં દસ બાર દાણા દીમાં આવી ખોટી વાતો કરી નાખતા હે. હે જયંતભાઈ, આવી ખોટી વાતો કેટલી કરે?
હમ ઘણી વાર દસ બાર થી વધારે.
ઘણી વાર. નંબર જોવા, ચોઈસ ના નંબર લેવા ને દેવીનભાઈ? અમારે ગાડીમાં જે નંબર છે ને એ જ આમાં લેવા હે. ફોર વ્હીલમાં જે જો અમારી બારબાર પડી ને કારી નાગણ, એમાં નંબર છે સિક્સ થ્રી ફોર નાઇન, ત્રેસાઠ ઓગણપચાસ. તો એ જ ગાડીના નંબર આમાં પણ લેવાના છે અમારે. હમણાં આમાં એસેસરીઝ ફિટ કરી દી છે, અટણ ત્યાં દેખાડે હમણાં, બરોબર. પછી ફિટ થઈને આવે ને પછી ફાઇનલ લુક ખબર પડે. આ જો આ ભાઈ પેમેન્ટ કરે છે અટાણે. This is Mike and this is us. ये हम है। यहाँ पे बुलेट लेने की प्रक्रिया शुरू हो चुकी है। हमारा बुलेट तैयार हो रहा है। પછી હવે બીજું દેવીનભાઈ બોલશે. દેવીનભાઈ બોલ નાખો, હાલો.
કામ બોલે
કા ભાઈ, આજ તમારે આમ હું થાય છે, હું વિચાર હું તમારો આવે આજ?
કઈ નથી વિચાર આવતો, બસ આપણે બુલેટ લઈએ નવું.
તમારું આ કેટલા ટાઈમથી ડ્રીમ હતું દેવીનભાઈ? ઓલા ઇન્ટરવ્યુ પ્રશ્ન પૂછતા હોય ને, ઇન્ટરવ્યુ પૂછ ઇન્ટરવ્યુ પૂછતા હોય ને એ હું પૂછાય ચારો પ્રશ્ન હું ગોતે ગોતે.
ડ્રીમ તો ઘણા ઘણા સમય
દેવીનભાઈ, તમારું આ કેટલા સમયથી ડ્રીમ હતું ભાઈ?
ઘણા સમય થયો, લગભગ બાઇક હાંકતા શીખો તે દુનું.
બાઇક હાંકતા શીખો મીન્સ કે હું મને ખ્યાલ છે ને તો બે હજાર ને દસ અગિયાર, બે હજાર દસ અગિયાર. હા હા આવો આવો, બે હજાર દસ અગિયાર મારા અંદાજે.
હમ એટલું હોય હો.
હા રેડી. હવે આમાં દેખાય છે ને કમ્પ્લીટ? હા ડેનભાઈ હવે હા હા ડેનભાઈ, પેલા તો આ ફોન પકડ્યો હતો તો કોંગ્રેચ્યુલેશન ડેનભાઈ સ્પ્લેન્ડર માટે.
એથી મોટો એથી મોટું કોંગ્રેચ્યુલેશન તમને આર વન ફાઈવ માટે.
હા ઓહ ઓહો, ધન્યવાદ. જો આરવનભાઈ હવે મારું બરોબર છે, સ્પ્લેન્ડર હવે બાપાનું. દેવીનભાઈ આજે બુલેટનું ઓપનિંગ કરશે. હવે ગાડી આરતી આપશે.
તો તો હવે બુલેટ
બુલેટ તો હવે દેવેનભાઈ હાંકશે, બરોબર છે. પછી ફોર વ્હીલર એક વધી, હવે એ આરતી હાંકવાની છે હવે, એટલે અમારે ઉપાધિ નહીં. અમે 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 હે ને મેં ને દેવેનભાઈએ તો ના પાડી, પણ અમારા આરતીબેન છે ને એને નાના બુલેટ નો ગાડીઓ કરી નાખ્યો અહીંથી.
રમકડું આવે
જે ઓલા શું કે આપણે મિડલ ક્લાસ નું બાર્ગેનિંગ હોય ને, જિંદગીમાં ન જાય. પેલા તમે ગમે એ વસ્તુ લેવા જાવ, એટલે ડાયમંડ હોય ને, કોહિનૂર લેવા જાવ ને તો ન્યાય કે પેલું કોહિનૂર નું ઝીણકું પીસ, ડેમો પીસ હોય ને એ આપજો, એટલે ભેરું આપજો એક્સ્ટ્રા. એટલે પાણીપુરી નો એક્સ્ટ્રા પૂરી માંગે એની આ એક્સ્ટ્રા બુલેટ માંગ્યું અમારે, તો એ લઈ લીધું અમે. હમણાં એ પણ તમને દેખાડ્યું. તો દેવેનભાઈ, મારો નેક્સ્ટ પ્રશ્ન હું તમને પૂછવા એ માગા કે કઈ યાદ નથી થતું, પણ એવું યાદ કર ના. એ ભાઈ, ફોન તાર પકડો. હા ભાઈ, તમે આ બુલેટ લેવા આવ્યા તો બીજું કઈ કઈ તમને મગજમાં ન થયું કે એટલે હું આ બુલેટ રોયલ એનફિલ્ડ નું જાવા લેલા કે આ લેલા, આની જ કી પસંદગી કરી?
પણ જો જાવા તા કોઈ બીજું આવે, આના તો ક્લાસિક આવે, હન્ટર ને બીજા કંઈક આ જીટી ને એવા નામ ન આપણે આવડે, પણ એ બધા જો સ્પોર્ટ જેવા ને આવે તો એ તો આપણે પાસે આર વન ફાઈવ છે જ.
હા, મતલબ આ મતલબ હા, ક્લાસિક કે ગમે એ
એવું પિકઅપ ને એવી જોતી હોય તો આપણા પાસે આર વન ફાઈવ છે, સ્પ્લેન્ડર છે. આ તો એક બુલેટનો શોખ હતો ભાઈ, બુલેટ જ લેવું,
ને old style, standard Style.
old style. એટલે હવે તો જો કે કિક કે નતા આવતી, પણ હમણાં જે નવા મોડલ નીકળ્યા બટાલિયન બ્લેક, એમાં પાછી જૂની સીટ ને પાછળનું જે રિયર સાઈડ છે ને એ બધી જૂની રીતના આવે છે, એટલે એ સારું લાગે, એટલે એ આપણે લીધું, એ પસંદ કર્યું.
એટલે આ તમે બુલેટ લેવામાં પ્લાનિંગ કર્યું હતું કે પછી અણધાર્યા આપ તૂટ્યા એ રીતના?
અણધારા આવી ગયા હતા, કઈ પ્લાનિંગ પ્લાનિંગ નથી.
કઈ રીતના તમે આજ
પપ્પાને કાલ ખબર પડી.
તમે આજે જ બુલેટ લેવા આવ્યા ડાયરેક્ટ કે પેલા પણ કઈ ટોકન દીધેલ છે?
ના, જો જોવા તો આવ્યા હતા, ટોકન પ્રમથી ટોકન થઈ ગયા હતા, અને પપ્પાને આજ ખબર પડી કે એના નામે બુલેટ થાય.
બરાબર. પપ્પાને આજ ખબર પડી એટલે એને ભેગા લઈ આવ્યા ડોક્યુમેન્ટ માટે ને પૈસા માટે. પૈસા એને
ના, પૈસા તો આપણે મેનેજ કરી લઈએ, પણ પપ્પાના નામે કરાવ્યું છે બુલેટ.
પપ્પાના નામે બુલેટ કરાવ્યું, બરોબર. પૈસા, હા પપ્પા પૈસા તમે દીધા, બસ બસ, બીજું કઈ. હવે એમાં એવું હતું કે બાપાને હે ને શોખ બુલેટ નો હતો ને ભાઈની પણ બુલેટ નો શોખ, ને ઈ પણ આ આપણી જે આપણી સ્ટાન્ડર્ડ તમે કીધું ને એ જ ગમતું બધાયને.
હા,
ઈ કે ઈ કે અમારે ઈ કે બુલેટ હોય તો એ કે થોડીક ગાડી એવી રહે, મજા આવે હાંકવાની. ને ભાઈને પહેલેથી શોખ હતો બુલેટનો બહુ. તો આજ ફાઇનલી કંકુના કરી નાખ્યા, બુલેટ તૈયાર થાય છે ત્યાં તેમ બે ત્રણ પાણીની બોટલ મફતમાં પી ગયા. હવે
અરે તો વાતું કોઈ
સા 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 મફતમાં એકવાર બાજો લીધો, જો કે અમે જ પીતા ને હમણાં કોફી બોફી ને પૂછી લઉં. હા જો આ ઝીણકું બુલેટ હજે આ ડેનભાઈ હું તમને અર્પણ કરું છું મારા તરફથી તમને આ ઝીણકું બુલેટ ગિફ્ટમાં.
બરોબર,
આ બુલેટ જોઈને તમને કેવું ફીલ થાય છે ભાઈ?
સારું ફીલ થાય છે, એટલું ડિસ્કાઉન્ટ મળ્યું.
કે એટલું ડિસ્કાઉન્ટ આવ્યું જો આ બુલેટ જેટલું. This is a પણ આ ઈ હારું હે, મનતા બગવ મેં હા પણ અસલ દેખાય ને, દેખાય અસલ હે. ઓલા મારા હે ને કઈ આપડી આરા હે ને, અમે આરા હે જો સેમ ટુ સેમ.
આરા આમાં યાર પણ બહુ જ આ તો બરા બધાય મેગવ્હીલ નખવે, બાકી જૂનું ફીલ લેવાય તો બુલેટ લે, એમાં પાછું મેગવ્હીલ નખવે ખરેખર.
ના હું એ તો વરદી જારવો ભાઈને ખબર નહીં હોય ને ઓછી તને ક્યાંક મેગવીલ નખવીને આવીને તો કે લે આ શું કર્યું, પછી તો રાખીએ ને ક્યાંય ક્યાં જાય.
પણ મારા હું શું કહેવા માંગુ, જૂનું ફીલ લેવા માટે બુલેટ લે, એ પણ સ્ટાન્ડર્ડ, અને એમાં મેગવ્હીલ નાખે. ખરેખર જૂનું ફીલ આરામાં જ આવે ને.
અત્યારે અત્યારે શોખ બધાને ફેશનમાં આવી ગયું, ફેશનમાં આવી ગયું અત્યારે, એટલે બીજું કઈ નહીં.
શોખની વાત, આ બધાના માઇન્ડસેટ અલગ હોય, બધાને ફેશન અલગ હોય.
બાકી જૂનું ઓરિજિનલ આવે એ આરામાં જ આવે છે, એટલે એ અત્યારે સારું છે. એકચ્યુઅલીમાં અમને પણ એ જ ગમે છે. એકચ્યુઅલી અમે અમે આરા વાળું જ લીધું છે. હમણાં આવે એટલે ઓપનિંગ બોપનિંગ કરશું આપણે. ત્યાં સુધી પૂછી લઉં કોફી બોફીનું કંઈક મફતમાં થોડુંક જે મફત પીવરાવે, મફત પીવરાવે તો લઈ લેવાય ને, આમ તો ડિસ્કાઉન્ટ નથી કરતા.
ના, આપણે કઈ નહીં હાલે, નહીં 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 હાલે મારે.
બરોબર છે. આ તો રાખી દઈએ. હાલો હમણાં અમારું બુલેટ રેડી થઈ જાય ને તો અમે વિડીયો ચાલુ કરી દઈએ.
જય માતાજી.
જય માતાજી. આ મારી છોકરી જો એવા સાંડલા કરે છે, મુહૂર્ત કરે, શુભ મુહૂર્ત, નવા વાહનનું શુભ મુહૂર્ત ચાલી રહ્યું છે. હાલો ડેવિનભાઈ, ડેવિનભાઈ શ્રી ગણેશ કરો, ખાલી બેહો ઉપર એવો વિડીયો લઈ લઈએ. વારે વાહ, હા કરી દે ને બાપા, એમાં શું ન્યા મને દેખાય મારો તો આમાં હાથે નહીં ચાલો જો હું અહીં કરું. હા વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ. હા.
જો આ બધા અમારે જો ચાંદલા પ્રથા ચાલુ છે અટાણે ને બુલેટનું ઓપનિંગ થઈ ગયું. હવે અમારે રામભાઈના ચાંદલો થશે, બરોબર છે? અમારે રામભાઈના ચાંદલો કરી દીધો. હાલ આ નહીં કરી દે ને હવે, આરતી નહીં કરી દે ને બાપા, એમાં શું એનો આરતી નો વાક છે? હા, માલકીન છે, બુલેટ ના ઓનર છે, એમ તો એને જ હાંકવાનું હોય. હમણાં કહેતા હતા બાપા કે એને જ હાંકવાનું હોય. હવે આણી કરી દે બધા ચાંદલા. આજ ગોર બાપાને લેવું જ જરૂર હતી ખરેખર. મીઠું નાખે એવી ની ચોખા પપરે જતા ખરે. હાલો બરોબર છે, આવું થઈ ગયું. હવે હવે આ રિવ્યુ દે ને પછી હમણાં આથી રવાના થઈ જવાના. આ ભાઈ શીખવાડે, શીખી લઈએ.
રિઝર્વમાં છે. આ ઈ ઉપર છે. ઈ ઉપર ટૂંકમાં ટ્રીપ એફ ની નિશાની આવશે આ રીતે. ત્યાં એફ લખેલું છે એટલે રિઝર્વમાં છે. અહીંયા ટૂંકમાં એ નિશાન આવી જાય ને એટલે આપણે પેટ્રોલ પુરાવી લેવાનું, બરાબર છે. આ તમારું ઇન્ડિકેટર, આ સિંગલ ઇન્ડિકેટર, આ હેઝાર્ડ ઇન્ડિકેટર, ચારે ચાર.
ચારે ચાર બરાબર
આ ડીમ ફૂલ અહીંયાથી, મોબાઈલ યુએસબી કેબલ ચાર્જિંગ અહીંયા આવશે આવશે.
બરાબર.
નીચે
અહીંયા છે ને
હા હા
નીચે આવશે.
નીચે
હા. હવે તમને ટાઈમ સેટિંગ કરતો જ અહીંથી ટાઈમ સેટિંગ થશે.
અત્યારે સેટ છે ત્યાં.
ના, ફરી દઉં. કેટલા વાગ્યા?
આમાં શું છે?
આમાં હેલ્મેટ છે.
હેલ્મેટ છે ને આમાં કવર.
કેવાનું કવર છે? આમાં બુલેટ નું કવર છે ને આમાં હેલ્મેટ છે, બરોબર? હેલ્મેટ તો બતાવી દયો ને બે મિરર છે
નહીં, હેલ્મેટ અત્યારે ઓપનિંગ નહીં.
ને બતાવી દયો ને અહીંયા. એમ શું કરો છો? ખોલે નાખ્યું તો ખોલે નાખ્યું. હાલો એવું જોવે નાખી. આ હેલ્મેટ પણ આ હેલ્મેટ આવ્યું હોય ભેગું ફ્રીમાં, બરાબર? બે આરી આપ્યા, એ મારે નાખવાનું તોડ ફોડ જ હાલે આમાં.
આમાં ખોટી એટલે ચડે.
અચ્છા હા, આ હેલ્મેટ એક રોયલ એનફિલ્ડ નું ફ્રીમાં ભેગું આવ્યું હે, બરોબર? અહીં સાઈડમાં આ રાખો થોડુંક, આ રાખો બાપા. હા, થોડુંક ઇકોર રાખીને બતાવો આમ ફૂલ સર્કલમાં. જો આ હું હેલ્મેટ આપ્યું ફ્રીમાં. હા જી ભાઈ, જયારે ઉભો રે ઉભો રે ઉભો ઉભો રે. જો ડેવિનભાઈ હવે પેલી રાઈડ કરે હમણાં, ભાઈનો વિડીયો હું ઉતારી દઉં જોરદાર, બરોબર છે? પછી આમાં પાછા મળીએ, બરોબર? જતા ત્યાં પાછો વિડીયો આવશે હમણાં, જોઈ લેજો. ઉભો રહી જાય.
ડેવિનભાઈ, congratulation for new Bullet and અભિનંદન ભાઈ.
Thank you, thank you ભાઈ, thank you.
જાજુ માતાજી આપે બુલેટ નો એક પ્લેન લ્યો એવું એક શુભકામના ચાર્ટર, બરોબર.
ચાર્ટર ના ના
હવે તમારે થોડું કામકાજ છે એટલે હું તમને હેરાન નથી કરતો પપ્પાને ને તમારા બેને, પણ આમ વિડીયો વિડીયો જોઈ લીધો એટલે બધાએ તમે જોઈ લીધો.
હા.
ભાઈને હવે ફોન, મારે થોડું કામ છે, બરોબર છે. ભાઈને જઈએ જો નવું બાઈક લે પપ્પા ને બે, ને અમારે જવું છે ગામમાં ગાડી લઈને, મારે ને ભાઈને થોડું કામ છે એટલે ફરવા જવું છે. પછી ફરવા તો કામ જઈએ પણ એ જઈએ ઘેર બધાય, બરોબર છે. વિડીયો જોતા રહીજો, હમણાં ઘરે આગમન થાય છે ગાડીનું, એટલે એ રીતના તમને બતાવીએ. ઘરે જઈને વિડીયો લગભગ હવે નહીં બનાવીએ, અહીંથી પૂરો થઈ જાય તો થઈ જાય. ઘરે જઈને કઈ હશે આગમન તો બતાવશું. બાકી આવો તો અમારું બુલેટનું ઓપનિંગ આજનું, બરોબર છે. ફૂલ ફેમિલી સાથે ઓપનિંગ કર્યું છે ને જોતા રહીજો અમારો આ રીતના વિડીયો નવા. યસ, ઓકે. ને હવે અમે જઈએ ઘેર, બરોબર. તો બુલેટ ના શોરૂમ માંથી હવે ભાગીએ અમે. આ બુલેટ આપણી લઈ જાઉં પછી કાલે આવે પાછું લાલ કલર. હાલો હું હાકી લઉં રામભાઈ. હાલો હવે વિડીયો અહીંથી કટ કરું, હું ગાડી હાંકવા જાઉં છું. જય માતાજી, આવજો બધાને, રામે રામ સીતારામ, બરોબર છે. જય માતાજી.